ભાઈ, રાતના જ્યારે આ ટ્રેનનો ટાઈમ થાય છે, પેસેન્જર યાત્રી હેરાન થાય છે. રાતના પડી ગયા છે બે ત્રણ એક્ટિવા વાળા મોટી ઉંમરના માણસો. રાતના અમે હેલ્પ કરીએ છીએ, અમે જ ઊભા હોઈએ છીએ. અહીંયા તંત્રનો કોઈ માણસ નથી આવતો. અને આ મેન રેલવે સ્ટેશનનો રોડ છે, ત્રણેય રસ્તા સીલ છે. ક્લિક હોટલ કનેથી, ગાંધીનગરી કનેથી ને દાદુપીર વાળો રસ્તો, ત્રણેય રસ્તા ફેલ છે. કોઈ કંઈ કહેવા વાળો જ નથી તંત્રને. અહીંયા કને મોટી ઉંમરના માણસો બે ત્રણ જણા પડી ગયા છે, 20-20 હજારના મોબાઈલ પર પડી ગયા છે અંદર. કોઈ કહેવા વાળો છે જ નહીં. જેમ આવે એમ મજા આવે એમ કરે છે તંત્ર. ભાઈ, અહીંયા કોઈ પબ્લિકનો કોઈ કઈ ઈચ્છા જ નથી કે શું થશે, શું નહીં થાય. આ પાણી જોવો તો કેટલો ભરેલો છે, તમે જોઈ શકો છો કે દોઢ દોઢ ને બે બે ફૂટના ખાડા અહીંયા કને ભરેલા પડ્યા છે. અહીંયા કને કોઈ લોકોને કઈ કહેવા વાળું જ નથી, નથી કોઈ તંત્રનો ફાયર બ્રિગેડ આવતો પાણી કાઢવા માટે, કોઈ નથી આવતો. અમે અહીંયા રિક્ષા વાળા હેલ્પ કરીએ છીએ, ટેક્સી વાળા થોડું.
ભાઈ, આજથી લગભગ ઓછામાં ઓછા 2 વર્ષ થયા આ પ્રોબ્લેમ રહે છે. નોર્મલ વરસાદ પડે તો પાણી ભરાય, વધુ વરસાદ હોય તો પાણી કોઈ નિકાલ જ નથી અહીંયા. આજથી 2થી 2.5 વર્ષથી જ અમે પોઝિશન રહી. આ મેઇન સ્ટેશનનો રોડ છે, બધા રસ્તા ચોકઅપ છે, પાછળનો છે એ ચોકઅપ છે. આ કાલે આમાં ઓછામાં બે ત્રણ જણા મોબાઈલ, લગભગ 15-15, 20 હજારના મોબાઈલ પડ્યા છે અંદર. અંદર દોઢ દોઢ ફૂટના ખાડા છે. કોઈ તંત્રનો હજી સુધી કોઈ નિકાલ નથી આ લોકોનો.